મોર્ડન યુગમાં પણ અંધશ્રદ્ધાનું જીવંત ઉદાહરણ છોટાઉદેપુરથી સામે આવ્યું. 3 દિવસ પહેલા બીમારીમાં મૃત્યુ પામેલા વ્યક્તિના સ્વજનો આત્મા લેવા છોટાઉદેપુર સિવિલ હોસ્પિટલ પહોંચ્યા. આજે મૃતકનું સૂતક હોવાને લઈને છોટાઉદેપુરના ખોડીવલી ગામના રહેવાસી પરિવારજનોએ વિધિ કરી અને આત્મા લેવા હોસ્પિટલ આવ્યા. બળવાએ તાંત્રિક વિધિ કર્યા બાદ મૃતકનો આત્મા લઈ પરત ફર્યા. જનરલ હોસ્પિટલના ઇન્ચાર્જ સુપ્રિન્ટેન્ડન્ટ કેવલ મોદીએ પ્રતિક્રિયા આપતા જણાવ્યું કે આદિવાસી વિસ્તારની અંધશ્રદ્ધા છે. કોઈ સ્વજનનું મોત થયું હોય પછી એ લોકો ભુવા કે અન્ય લોકોને લઈને આવે છે. અગાઉ પણ સ્ટાફને કહેવામાં આવ્યું છે, અંધશ્રદ્ધા બાબતે અમે વિરોધમાં છીએ. અંધશ્રદ્ધાનું હૈયાપાલન કરવા દેતા નથી. જનરલ હોસ્પિટલમાં સિક્યોરિટીનો અભાવ, સ્ટાફના અભાવના કારણે ઘણીવાર આ લોકો આવી વિધિ કરતા હોય છે, પરંતુ રોકવાનો ગને એટલો પ્રયાસ કરીએ છીએ.
આ શું કરો છો?
વિધિ કરીને
વિધિ કરીએ છે.
વિધિ કરો એટલે શું કરવા આવ્યા?
હા, વિધિ. આ લેવા આવ્યા એને.
એવું આ શું લેવા આવ્યા?
જીવ લેવા આવ્યા.
જીવ લેવા આવ્યા. ક્યારે ઓફ થઈ ગયા હતા?
અરે 4 દિવસ થાય.
4 દિવસ.
કેટલા દિવસ થયા? 3 દિવસ થયા.
3 દિવસ છે.
હા, તો શું કરવા આવ્યા?
લેવા જીવ આવ્યા, એમના જીવ.
એવું છે.
એમના આત્મા.
તમારું શું નામ?
નટુજા.
નજીરિયાભાઈ
નટુજા મળ્યા.
મલિયા.
હા.
તમે પૂજા કરાવો?
હા, પૂજા.
કાકા
ખોડી બોલી.
થોડી બોલી હતી એટલે મૈયત થઈ ગઈ હતી અહીંયા આગળ?
મૈયત અહીંથી ગયેલા.
અચ્છા, તો એટલે વિધિ માટે આવ્યા.
એટલે વિધિ માટે.
હા
એટલે એની આત્મા એ ભટકતી ફરે.
હા,
એ આત્માને
એમ કે આ પર પછી ખાના કરે.
એના થાને કઈ ઘરે લીધતા રહેવું પડે.
એવું એટલે આત્મા લેવા માટે આવ્યા.
હાથમાં લેવા આવે.
હા, આત્મા લેવા માટે.
એટલે કોણ ઓફ થઈ ગયું હતું?
એ અમારે કાકો હતો.
શું નામ?
ધનજી.
ધનજીભાઈ.
હા,
અહીંયા ઓફ થઈ ગયા હતા એટલે એમને આત્મા લેવા માટે.
અહીંથી હાથમાં લેવા આવ્યા.
આત્મા લેવા માટે.
આપણે મત થયેલું ખોડી વટલીનો, એને મત લેવા આવેલા.
હા, એટલે શું થયું હતું?
એને એના મહારાજ લેવા આવેલો એ.
એ તમે મહારાજ છો?
હો, બળવા છે, બળવો બળવા બળવો.
બળવા છે. એટલે તમે શું કરવા આવ્યા હતા?
એના જીવ લેવા આવેલા.
અચ્છા, તો લઈ લીધો?
લઈ લીધો.
શું નામ તમારું?
નટુજા મળ્યા રાઠવા.
નટુરિયાભાઈ મંજિયાભાઈ રાઠવા. કયું ગામ?
પહોંચ્યું.
અહીં સાહેબ છે ને, અમારે કાકા દાખલ હતા, તે ઓફ થઈ ગયા. તેને 3 દિવસ પહેલાં દાખલ કરેલો, પછી 3 દિવસથી આજે હુતક છે. એ માટે અમે અહીં વિધિ કરીને જીવ ભટકતા આત્મા તેને લેવા આવ્યા.
કયું ગામ તમારું? શું નામ તમારું?
ખોડીવલ્લી મકનભાઈ
મકાનભાઈ વેરશાભાઈ રાઠવા.
વિશ્યા. હા, રાઠવા.
એ તમે ધાર્મિક વિધિ કરવા માટે આવ્યા હતા?
હા, ધાર્મિક વિધિ કરવા માટે.
એકચ્યુઅલી આ જે અંધશ્રદ્ધાનું આજે આ છોટાઉદેપુર જનરલ હોસ્પિટલમાં જે આ કિસ્સો બન્યો છે, તેના માટે તેને હું એ બાબતે કોઈ બી નોલેજ નથી ધરાવતો. મને હમણાં જ આ વસ્તુની ખબર પડી છે અને મેં મારા સ્ટાફને બી એ બાબતે ટકોર કરી છે કે ભવિષ્યમાં આવું કોઈ બી પાલન ના થાય. પહેલાં બી આવો એક કિસ્સો બન્યો હતો જ્યારે મેં રોક્યો હતો એ કિસ્સાને, કારણ કે એ લોકો એમ્બ્યુલન્સમાંથી આવી રીતે ભુવાને બોલાવીને કંઈ વિધિ કરવા માંગતા હતા, પણ મેં રોક્યું હતું ત્યારે બી મારે બોલાચાલી થઈ હતી. પણ આ છોટાઉદેપુર વિસ્તાર થોડો આદિવાસી વિસ્તારમાં અમુક વખતે પરિવારજનો અગ્રેસિવ થઈ જતા હોય છે, જેના કારણે અમે અમારે સિક્યુરિટીના અભાવને કારણે અમે એમ રોકી નથી શકતા ઘણીવાર. સદંતર એ વસ્તુ હું સમજુ છું, એ વસ્તુ ટોટલી ખોટી છે. અંધશ્રદ્ધાનું આપણે 21મી સદીમાં આ રીતનું ના થવું જોઈએ કોઈ બી પાલન. અને અમુક વખતે જે દર્દીઓના પરિવારજનો જે રીતે બોલાચાલી કરવા માંડે છે અને સાથે સિક્યુરિટી સ્ટાફ ના હોવાથી અમારે ઘણીવાર અમે ચાહતા છતાં બી એ વસ્તુનું પાલન નથી થઈ શકતું અમારાથી, કારણ કે અમે ઓપીડીમાં હોઈએ અને એ ટાઈમમાં આવું કંઈ થાય તો કઈ રીતે અમારે એ રીતે મેનેજ કરવું સિક્યુરિટી સ્ટાફ વગર. અમે આના માટે આગળ બી સરકારને લખેલું છે કે અમને સિક્યુરિટી પ્રોવાઈડ કરો કે જેથી આ બધું જે અંધશ્રદ્ધાનું પાલન છે અમે ઘણા અંશે રોકી શકીએ. અને અમે અપીલ બી દર્દીઓને કરતા હોઈએ છીએ કે આવી રીતે આવી કોઈ બી વસ્તુમાં માને નહીં, કારણ કે ઘણીવાર એને કારણે ઉલટાની ટ્રીટમેન્ટ બી અમારી સક્સેસ જવાને સામે નિષ્ફળ જતી હોય છે, કારણ કે એ લોકો ડૉક્ટરને છોડીને આવી રીતે ભુવાની પાછળને એમ પડતા હોય છે. મેં પહેલાં બી આવી રીતે એકવાર રોકેલું છે આ મેટર, પણ આ મેટર મારી જાણની બહાર હતી. હું ધ્યાન રાખીશ નેક્સ્ટ ટાઈમ આવું ના થાય. એ અત્યારે ડૉક્ટર કેવલ મોદી છું, ઇન્ચાર્જ સુપરિન્ટેન્ડન્ટ છું.
છોટાઉદેપુર જિલ્લાના ખોડીવલી ગામનો કિસ્સો છે. આ ઘટનાની અંદર બળવાએ આત્મા લઈ જવાનો એક નિમ્ન પ્રયાસ કરેલો છે. 3 દિવસ પહેલાં એક વ્યક્તિનું બીમારીના કારણે સારવાર દરમિયાન સિવિલ હોસ્પિટલમાં મૃત્યુ થયું હતું, તો તેનું સૂતક ચાલતું હોય 3 દિવસ બાદ આ બળવાએ વિધિ વિધાન કરવા માટે સિવિલ હોસ્પિટલમાં આવે છે અને આત્મા લઈ જવા માટે બાંધીને લઈ જવાનો જે ઘટના છે તે ભ્રમમાં અંધશ્રદ્ધામાં નાખનારી, અતાર્કિક અને અવૈજ્ઞાનિક હોય વિજ્ઞાન જથ્થા કડક શબ્દોમાં આલોચના સાથે નિંદા કરે છે. આત્મા લઈ જવું, વિહાર કરવું, કોઈના શરીરમાં જવું, આ તદ્દન વાત છે ખોટી છે અને વિજ્ઞાને ખોટી સાબિત કરી અને લોકોને આ અંધશ્રદ્ધા તરફ દોરનારી હોય, લોકોએ ભ્રમમાં ન આવવું, આ ખોટી હકીકત છે. આ બળવાએ અને તાંત્રિક ભુવાએ જે આત્મા લઈ જવાનો જે પ્રયાસને અને બાંધીને પોતાના ગામ લઈ જાય છે, જે લોકોને ગુમરાહ કરનારી અને લોકોમાં અંધશ્રદ્ધા તરફ નાખનારી હોય, વિજ્ઞાન જાથા આ સમગ્ર ઘટનાને, આત્મા સંબંધી વાતોને વિજ્ઞાન જાથા વખોડે છે અને લોકોએ અંધવિશ્વાસમાં આવવું નહીં તેવી અપીલ કરે છે.
સમાચારની અવનવી અપડેટ જોતા રહો nikhrta gujarat news સાથે. નીકળતા ગુજરાત ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવીને સમાચારની ઝડપી માહિતી મેળવો.